ડભોઈની તરસાણા ચોકડી પરથી મોટી સંખ્યામાં ઊંટનો કાફલો પસાર થતા એક સમયે તો લોકોમાં આશ્ચર્ય વ્યાપ્યું હતું. કચ્છના સફેદ રણ જેવો માહોલ પણ જોવા મળ્યો હતો. ડભોઈ તાલુકાના સાઠોદ ગામે બોરના કામમાં લાખોનો ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો કરી ગ્રામજનો દ્વારા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ગામના આદિવાસી વિસ્તાર બારી શેરીમાં બોર મોટર પંપ ઉતર્યા વગર 2,44,000 બિલ ચૂકવાઈ ગયું છે. મહાદેવ ટ્રેડર્સના કોન્ટ્રાક્ટર દ્વારા 2,44,000ના ભ્રષ્ટાચારના મામલે ગ્રામજનોએ નારા લગાવ્યા હતા. આદિવાસી વિસ્તારમાં પીવાના પાણીની હાલાકી પડતા ગ્રામજનોનો આક્રોશ જોવા મળી રહ્યો છે. ગામના વિકાસના કામોને લઈને જાગૃત નાગરિકે આરટીઆઈ કરી માહિતી માંગી હોવાનું જાણવા મળ્યું છે.
લખપત તાલુકો, બરોબર. ચરાવવા નીકળ્યા, અમને માલ ઘાટ બકરા આગળ ગયા છે, પાછા ચરાવવા નીકળ્યા, બરોબર.
નામ, તમારું નામ?
મારું નામ ભારાભાઈ, ભારા મંગુ રબારી, ગામ ઝાડવા, તાલુકા લખપત, જિલ્લો ભુજ.
કેમ આવું પડ્યું? કેમ આ બધું આવું પડ્યું?
હા,
આ બધું કેમ આવું પડ્યું?
તો આવવું પડે ને, માલ લો એટલે આવવું પડે ને પ્રભુ. માલ એટલે આવવું પડે, ચારવો પડે, જાનવર ભૂખે મારા પોહાય નહીં, એવું છે પ્રભુ.
ઓકે.